રેડી સ્ટાર્ટ. એંશી શબ્દ ઝડપ. ફકરો. અરજદારે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો પચીસની જોગવાઈ અન્વયે આ અરજી સામાવાળા કે જે તેમના પતિ થાય છે તેમની પાસેથી પોતાનું ભરણપોષણ મેળવવા માટે દાખલ કરેલ છે. ફકરો. આ અરજી ચાલવા ઉપર આવતા અરજદાર અને સામાવાળા વચ્ચે સમાધાન થયેલ છે અને સામાવાળા અરજદારને માસિક રૂપિયા પાંત્રીસો લેખે અરજીની તારીખથી ભરણપોષણ તરીકે આપવા સંમત થયેલ છે અને અરજદાર તરફે તે સ્વીકારેલ છે. પક્ષકારોને આ અંગે આંક સત્તરથી પુરસીસ આપેલ છે. તેથી નીચે મુજબ આખરી હુકમ ફરમાવવામાં આવે છે. ફકરો. અરજદારોની અરજી અંશતઃ મંજૂર કરવામાં આવે છે. આ કામના સામાવાળાએ આથી એવો હુકમ કરવામાં આવે છે કે તેઓએ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો પચીસ હેઠળ આ અરજીની તારીખથી એટલે કે તારીખ ચાર નવ બે હજાર ચૌદથી અરજદારને માસિક રૂપિયા પાંત્રીસો લેખે ભરણપોષણ તરીકે દર માસે ચડે ચડ્યા ચૂકવવા. પક્ષકારોએ આંક સત્તરની પુરસીસમાં જણાવેલ તમામ શરતોનું પાલન કરવાનું રહેશે. સામાવાળાએ અન્ય કોઈ દીવાની અથવા ફોજદારી કોર્ટના હુકમના આધારે વચગાળાના ઓબ્લિક આખરી ભરણપોષણ તરીકે કોઈ રકમ અરજદારને ચૂકવેલ હોય તો તે રકમ આ ભરણપોષણની ચૂકવવાની થતી રકમમાંથી બાદ મેળવવાને હકદાર રહેશે. આ અરજીના ખર્ચ અંગે કોઈ હુકમ કરવામાં આવતો નથી. ફકરો. હાલના અરજદારે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ની જોગવાઈ અન્વયે આ અરજી સામાવાળા કે જે તેમના પતિ થાય છે તેથી તેમની પાસેથી પોતાનું અને બે સગીર પુત્રોનું ભરણપોષણ મેળવવા માટે આ અરજી દાખલ કરેલ છે. ફકરો. અરજદારની અરજીની હકીકતો ટૂંકમાં એવી છે કે અરજદારના લગ્ન સામાવાળા સાથે તારીખ આઠ બાર બે હજાર ત્રણના રોજ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અને તેમની જ્ઞાતિના રીત રિવાજ મુજબ થયેલા. લગ્ન સમયે તેણીને માતા પિતા અને સગા સંબંધીઓએ યથાશક્તિ કરિયાવર આપેલ, જે લઈને તેણી સામાવાળા સાથે સંયુક્ત કુટુંબમાં રહેવા ગયેલ. અરજદાર પત્ની તરીકેની તમામ ફરજો અદા કરતા સામાવાળા સાથેના લગ્નજીવનથી બે પુત્રોના જન્મ થયેલ. જે આ કામે અરજદાર નંબર બે અને ત્રણ છે અને તેઓ અરજદાર પાસે છે. સામાવાળાને તેમના ઘરના સભ્યો નાની નાની બાબતમાં ઝઘડા કરી ઉશ્કેરણી કરતા, જેથી સામાવાળા નોકરીએથી દારૂ પીને આવતા, અવારનવાર મારઝૂડ કરતા અને પ્રેમ લગ્ન કર્યા હોવા છતાં દહેજ બાબતે મેણાટોણા મારી છૂટાછેડા આપી દેવા જણાવી નોકરાણીની જેમ રાખતા અને પૂરતું ખાવાનું આપતા નહીં. સામાવાળાએ અરજદારને જણાવતા કે અમે અમારા પિતાને છોડીને આવ્યા છીએ, ત્યારે સામાવાળા ઉશ્કેરાઈ જતા અને મારઝૂડ કરી અરજદાર તથા બાળકોને ઘરમાંથી કાઢી મૂકતા. સમાપ્ત.